તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સુરતની મુલાકાતે. સુરત સર્કિટ હાઉસ ખાતે અમિતભાઈ શાહ રોકાયા છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી પહોંચ્યા હતા. સુરતના સામાજિક આગેવાનોને મળવા માટે પહોંચ્યા હતા. પદ્મશ્રી મથુર સવાણી સહિતના આગેવાનોને મળવા પહોંચ્યા હતા. સર્કિટ હાઉસથી ઇસ્કોન મંદિર ભૂમિપૂજન કાર્યક્રમમાં જશે. આ કાર્યક્રમ કોસમાડામાં એન્થમ સર્કલ ખાતે યોજાશે. એકસો એક કરોડના ખર્ચે એક ભવ્ય મંદિરનું નિર્માણ થશે. મંદિર સમાજ કલ્યાણનું પણ મોટું માધ્યમ બનશે. મંદિર પરિસરમાં મહિલા રોજગાર કેન્દ્ર શરૂ કરાશે. ગરીબો માટે મફત ભોજનની સુવિધા પણ મળશે. જૈન ગચ્છાધિપતિ વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજ દર્શન કરશે. રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, અહીંયા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સુરતની મુલાકાતે છે. શું શું કાર્યક્રમ છે, કેવો એમનો પ્રોગ્રામ?
બિલકુલ, કાર્યક્રમને હવે ટૂંક જ સમયગાળો બાકી રહ્યો છે અને કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah છે તે સીધા સુરતના અઠવાલાઈન સર્કિટ હાઉસ ખાતેથી જે કોસમાડા કઠોર ગામ સ્થિત જવા રવાના થવાના છે. જોકે તે પહેલા કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ, રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સહિતના નેતાઓ છે તે સર્કિટ હાઉસ ખાતે તેઓને મુલાકાત માટે હાલ પહોંચ્યા છે અને થોડી ક્ષણોની અંદર હવે તેઓનો જે કાફલો છે તે કોસમાડા ગામ ખાતે જવા રવાના થવાનો છે, જ્યાં આ કાર્યક્રમ છે તે થવા જઈ રહ્યો છે. ઇસ્કોન મંદિરના જે નિર્માણાધીન મંદિરના ભૂમિપૂજનના છે તે તેઓના વરદ હસ્તે કરવામાં આવનાર છે. એકસો એક કરોડના ખર્ચે આ ભવ્ય મંદિરનું નિર્માણ થવાનું છે. મંદિર માત્ર ધાર્મિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર નહીં, પરંતુ સમાજ કલ્યાણનું પણ મોટું માધ્યમ બની રહેવાનું છે. મંદિર પરિસરમાં મહિલા રોજગાર કેન્દ્ર, આરોગ્ય ક્લિનિક અને ગરીબો માટે મફત ભોજનની સુવિધા જેવી સામાજિક પહેલ પણ છે તે શરૂ કરવામાં આવશે. બપોરના સવા બાર વાગે જૈન ગચ્છાધિપતિ વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજના તેઓ દર્શન પણ કરવાના છે અને બપોરના સવા એક વાગે સુરત એરપોર્ટથી રાજકોટ જવા રવાના થવાના છે. ત્યારે હાલ કાર્યક્રમની જે તૈયારીઓ છે તે હાલ પૂર્ણ કરી લેવામાં આવી છે અને માત્ર અમિત શાહના આગમનની હવે કોસમાડા સ્થિત કાર્યક્રમ સ્થળે વાટ જોવાઈ રહી છે. જી.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.